છોટાઉદેપુર જિલ્લાના કાનાવાંટ કાછેલ ગામમાંથી પસાર થતી એની નદીમાં આજરોજ વહેલી સવારે નવા નીર આવ્યા હતા. એની નદીમાં સિઝનમાં બીજી વખત નવા નીર આવ્યા છે, તો ઉપરવાસના મધ્યપ્રદેશમાં પડેલા ભારે વરસાદને પગલે એની નદીમાં નવા નીર આવ્યા હતા. નદીમાં પાણી આવતા કાનાવાંટ કાછેલ ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેને લઈને કાનાવાંટ ગામના લોકોને જિલ્લા મથક છોટાઉદેપુર જવા માટે રસ્તો બંધ થઈ જતા લાંબો ફેરો ફરવાનો વારો આવ્યો છે. નદીમાં પૂર આવતા રમણીય દ્રશ્યો સર્જાયા હતા, જેને જોવા સ્થાનિક લોકો વહેલી સવારે નદીએ પહોંચી ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.